છોકરીઓ ઈચ્છે છે કે તમે તેના શરીરની આ જગ્યાઓ પર કિસ કરો. કિસ એ પ્રેમ વ્યક્ત કરવાનો સૌથી સહેલો રસ્તો છે. કિસ નાજુક લાગણી છે. ખાસ કરીને છોકરીઓ આ લાગણીને લઈને ખૂબ જ સંવેદનશીલ હોય છે. ઘણીવાર છોકરીઓ લવમેકિંગ દરમિયાન sex કરતાં કિસ કરવામાં વધુ આનંદ લે છે. લવમેકિંગ દરમિયાન જો છોકરીઓને સંવેદનશીલ ભાગ પર કિસ કરવામાં આવે છે તો તેઓ ન માત્ર કંપી જાય છે, પરંતુ તેઓ ભાવનાત્મક રીતે વધુ જોડાય છે. અમે તમને જણાવીશું કે હોઠ સિવાય શરીરના કયા ભાગો પર છોકરીઓ કિસ કરવાનું પસંદ કરે છે. એક. ગરદન. જો તમે તમારા પ્રેમની શરૂઆત તમારા પાર્ટનરની ગરદનથી કરો છો તો તે વધુ સારું રહેશે, કારણ કે ગરદન છોકરીના શરીરનો સૌથી સંવેદનશીલ ભાગ છે. છોકરીઓને ગળા પર કિસ ગમે છે. બે. પીઠ. ગરદન પર ચુંબન કર્યા પછી તમે તમારા પાર્ટનરની પીઠ પર કિસ કરી શકો છો. છોકરીઓને પીઠ પર કિસ કરવું પણ ગમે છે. આ તમારા માટે જાદુઈ કિસનું કામ કરી શકે. ત્રણ. કપાળ. કપાળ પર ચુંબન કરવાથી છોકરીઓ ભાવનાત્મક રીતે જોડાય છે. જ્યારે તમે તમારા જીવનસાથીના કપાળ પર ચુંબન કરો છો તો આમ કરીને તમે તેના પ્રત્યે પ્રેમ અને કાળજીની લાગણી વ્યક્ત કરો છો. ચાર. આંગળીઓ પર. જ્યારે તમે તમારા પાર્ટનરની આંગળીઓને પ્રેમથી કિસ કરો છો તો તેમને સારું લાગે છે. તમે સૌમ્ય કિસ સાથે પ્રારંભ કરી શકો છો. ચોક્કસ તેઓને તે ગમશે. પાંચ. કાન પર. જ્યારે તમારી પાર્ટનર કોઈ કામમાં વ્યસ્ત હોય તો તમે પ્રેમથી જઈને તેમના કાન પર કિસ કરી શકો છો. આમ કરવાથી તમારા પાર્ટનરને લાગશે કે તમે તેમની પર ધ્યાન આપવાની સાથે સાથે તેની પરવાહ પણ કરો છો. કાન એક સંવેદનશીલ અંગ છે, તે લવમેકિંગ શરૂ કરવા માટે સંપૂર્ણ શરૂઆત હોઈ શકે છે.